હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સ્વાધ્યાય પોથીના આપણે દરેક પાઠનું સોલ્યુશન અત્યારે આ વિડીયોમાં કવર કરી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 10મો પાઠ છે દુનિયા અમારી, બરોબર, એનો અત્યારે આપણે ભાગ બીજો આ વિડીયોમાં કવર કરશું. પ્રશ્ન નંબર 7થી જે બાકી રહી ગયેલું સોલ્યુશન છે એ વિદ્યાર્થી મિત્રો કવર કરશું વિડીયોમાં, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે Sainath Classes ચેનલ દ્વારા અત્યારે એક ઓફર ચાલી રહી છે કે નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે PDF file માટે, બરોબર. વિદ્યાર્થી મિત્રો, PDF file કઈ રીતે મેળવવી? તો તમારે બધા જ પાઠનું સોલ્યુશન એકી સાથે PDF file મેળવવી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો 120 રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે તમને એક PDF file મોકલવામાં આવશે. એની અંદર કમ્પ્લીટ સોલ્યુશન રહેશે બધા જ પાઠ, બરોબર. વિદ્યાર્થી મિત્રો, તમારે સેમેસ્ટર 1ના જે ટોટલ 10 10 પાઠ છે એ 10 પાઠ અને આગળ વધતા પહેલાં એ ચેપ્ટર પણ એમાં ઇન્ક્લુડ રહેશે. એ બધાનું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન રહેશે અને એ ફાઇલ તમે ડાઉનલોડ કરી અને તમારા મોબાઈલમાં સેવ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે PDF file મેળવીને સોલ્યુશન લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટોપિક ઉપર મૂવ થઈએ. Let start the topic without wasting time. તો આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 7માં પહોંચ્યા હતા. નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારી નોટબુકમાં લખવો. હવે શું શું બન્યું છે તેનો સંતોષ છે વિદ્યાર્થી મિત્રો, તમારી નોટબુકમાં એ કવર કરવાનો રહેશે જાતે, બરોબર. આઠમું જોઈએ તો કાવ્યને આધારે બંધ બેસતા જોડકા જોડો. જોડકા જોડવાના છે પેર્સ. વિદ્યાર્થી મિત્રો, જગતને જોઈ ન શકવું, તો એના માટે ઓપ્શન કયો આવશે? સાંભળીને જગતને પારખવું. જ્યાં જ્યાં ફરવાની મજા છીનવાઈ, તો એના માટે ઓપ્શન સાંભળીને જગતને પારખવું, બરોબર. અહીંયા ડ આવશે વિદ્યાર્થીનો, પગના અવાજથી આગળ વધવું. ફૂલોના રંગોની પારખી નથી થતી, તો ઓપ્શન અ સુગંધ થકી ફૂલોની ઓળખ. દરિયાની ભરતી, તો એમાં ઈ આવશે, એકબીજાને મળવાનો સંબંધ છે. ટેરવાય જ આંખો, તો સ્પર્શ અનુભવ વડે આગળ વધવું, બરોબર. દુનિયા અમારી, બરોબર, પાઠનું નામ છે વિદ્યાર્થી મિત્રો. નવમો જ પ્રશ્ન, વાક્યને લાગુ પડતી પંક્તિ વાક્યમાંથી શોધીને લખવાની છે, બરોબર. તો એના માટે જોઈએ આપણે આગળ. પેલો, અમે મધુર અવાજ કરતા રહીશું. પંક્તિ પણ કલરવની દુનિયા અમારી, અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો, વાટે રખડવાની મોજ છીનવી લીધી. વહેલી સવારે શોર બકોર સંભળાય છે, તો કલરવ તો થાય જ્યાં પહેલો તે પોર. ચોથું જોઈએ, ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે, બરોબર. તો એમાં લહેકાએ લહેકાએ મોરતા અવાજનો સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો, તો નાતો આસમટી સુગંધ, બરોબર. એ રીતે ગઈ તમે લખી શકો. દસમું જોઈએ, વાક્યને આધારે રેખાંકિત શબ્દોનો અર્થ ધારો અને તેની ફરતે વર્તુળ કરવાનું છે. તો અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો પ્રભુમાં, બરોબર. હે નાથ, તારી કૃપા અપરંપાર છે. નાથ મીન્સ પ્રભુ. સવારે પંખીઓનો કલરવ એટલે મધુર અવાજ, ધ્વનિ.
મમ્મીની સાડીમાં રંગોથી સુંદર ભાત છે. ભાત મીન્સ ડિઝાઇન, છાપ, બરાબર. પછી અહીંયા રસળિયા તો અહીંયા ઢીલાસ કરવી, એવી જ રીતે મોરે તો અહીંયા કુપડ ફૂટવી. 11મું જોઈએ તો લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખવાનું છે. આકાશમાં પક્ષી ઉડતું હતું, ચકલી, તો આકાશમાં ચકલી ઉડતી હતી. રિયા બેઠી બેઠી ખાતી હતી તો યુવરાજ બેઠો બેઠો ખાતો હતો. બાળકો રમે છે તો હું રમું છું. જયદેવ હસતો હસતો લખતો હતો તો કોમલ હસતી હસતી લખતી હતી. એવી જ રીતે પાંચમું, તપેલી દૂધથી ભરેલી હતી તો તપેલું દૂધથી ભરેલું હતું. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો. નીચેના વાક્યોમાં સંયોજક શોધીને લખવાના છે, બરાબર. તો અમે આંખથી જોઈ શકીએ એવી દુનિયા ભલે તમે લઈ લીધી, પણ કલરવની દુનિયા તો અમારી પાસે છે ને. તો ત્યાં આવશે ઓપ્શન અહીંયા પણ, બરાબર, સંયોજક શોધીને. રસ્તે રખડવાનો આનંદ ભલે તમે છીનવી લીધો, તોય અમારી પાસે દુનિયાની દુનિયા, પગરવાની દુનિયા તો છે ને. તોય પંખીઓનો કલરવ વહેલી સવારે ઉઠે છે ત્યારે તેના વિવિધ રંગોની ભાત અમારા બંધ ભપચામાં પડે છે, એટલે કે જ્યારે અથવા ત્યારે. આંગળીના ટેરવાને આંખ ફૂટી છે એટલે અમારી પાસે અનુભવની દુનિયા છે ને એટલે, બરાબર. તો આ સંયોજક છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ઇંગ્લિશમાં કન્જક્શન કહેવાય. બે સેન્ટેન્સને જોડે છે. જોડણી સુધારીને લખવાની છે તો તમે અહીં જોઈ શકો છો, બરાબર. દુનિયા, વહેલા, પોર, લેખો, મોરતું, સુગંધ, સંદેશ, લેરકી અને સંબંધ. સમાનાર્થી શબ્દો લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો નાથ એટલે કે સ્વામીનાથ, સ્વામી કંઠ, કેત, મોજ તો આનંદ ખુશી, લોચન તો નેત્ર કે નયન, દુનિયા તો જગ સંસાર, રાત સવરી નિશા અને વૈભવ તો જાહો જલાલી ઐશ્વર્ય, ફૂલ પુષ્પ કુસુમ, નાતો સંબંધ મેળ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે મિત્રો. શક્તિ તો અશક્તિ, આનંદ તો વિષાદ, સુવાસ દુર્ગંધ અને રીસાવું તો રીઝવું. શબ્દ સમૂહ મિત્રો, બરોબર. પગના ચાલવાનો અવાજ એટલે કે પગરવ, બોલવાનો મરોડ, વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે તો લહેકો, ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું તો રઝળવું, અને તબલામાં કર્ણપ્રિય અવાજ તો નાદ, છોકરાની વાતચીત તો કલબલ, પંખીઓ છોકરાની વાતચીત તો કલબલ, સોરી, પંખીઓનો મધુર ધ્વનિ તો કલરવ, બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ તો ઘોંઘાટ, બરોબર. અર્થભેદ લખો, બરોબર. પહોર તો પરોઢ, પોર તો ગયા વર્ષે કે આવતો વર્ષ, રંગ આનંદ અને રંગ તો રગ તો નસ. ત્રીજું જોઈએ, મોર તો આંબાની ફૂલમંજરી, મોર મયુરી એક પંખી, બરોબર. સમા વખત સમય અને સમા એટલે મીણબત્તી.
શબ્દોના ધ્વનિ છૂટા પાડીને લખવાનું છે. દેશ તો દ એસ, બરોબર, એવી રીતે પ્લસ કરીને તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આ 19મો પ્રશ્ન પણ ધ્વનિ જ છે, બરોબર. એ ધ્વનિઓને જોડીને શબ્દ બનાવવાનો હોય છે, બરોબર. આ 18મો પ્રશ્ન પણ શબ્દોને ધ્વનિ છૂટા પાડીને લખવાનું છે, જ્યારે આ જોડીને લખવાનું છે. છૂટા કઈ રીતે પાડી શકો વિદ્યાર્થી મિત્રો? તો દેશ એટલે કે દ વત્તા એ વત્તા સ એટલે દેશ, બરોબર. ટૂંકમાં જોડણી છૂટી પાડવાની છે ધ્વનિઓ એટલે. પહોર તો પ વત્તા હ વત્તા ઓ વત્તા ર, આ રીતે તમે લખી શકો એટલે કે પહોર. તો વૈભવ, વૈભવ માટે શું કરશો ત્રીજું? તો વ પ્લસ અ પ્લસ ઈ પ્લસ ભ પ્લસ અ પ્લસ વ એટલે કે વૈભવ, બરાબર. આ રીતે કરી શકીએ. ધ્વનિ છૂટી પાડો, બરાબર, અને આને ધ્વનિને જોડીને શબ્દ બનાવવાનો છે એટલે કે ફ પ્લસ ઉ પ્લસ લ પ્લસ અ એટલે કે ફૂલો, બરોબર. શું કર્યું છે? ફૂલો. એવી જ રીતે અ પ્લસ ન પ્લસ ઉ પ્લસ બ પ્લસ અ પ્લસ વ, તો આના ઉપરથી તમે શબ્દ બનાવી શકો અનુભવ, બરોબર, અનુભવ. ત્રીજું તો લ પ્લસ ઓ પ્લસ ચ પ્લસ અ પ્લસ ન એટલે કે લોચન, બરોબર. લ ઓ એટલે લો વિદ્યાર્થી મિત્રો. લ અને કાનો માત્ર, ઓ મીન્સ કાનો માત્ર સૂચવે છે, ને ચ એટલે કે ચ, ચ પ્લસ અ અને ન એટલે લોચન. આવી રીતે બનશે વિદ્યાર્થી મિત્રો. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે મિત્રો, વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા દેશ, નાથ, વાટ, મોજ, રૂપ, રંગ, ફૂલ અને સુગંધ. તો પેલો શબ્દ અહીંયા આવશે દેશ, પછી બીજો આગળ નેત, પછી ફૂલ, મોજ, રંગ, રૂપ, વાટ અને સુગંધ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો શબ્દકોશમાં, બરાબર. વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિઓ છે એ વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિઓ તમારે જાતે લખવાની હોય છે, બરાબર. તો અહીં સુધી આપણે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ સોલ્યુશન છે એ આ પાઠનું જોયું છે, બરાબર. પાર્ટ 1 અને પાર્ટ 2માં તમારે 10મો પાઠ દુનિયા અમારી, બરાબર, એની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કમ્પ્લીટ આ રીતે આપણે જોયું. તમને વિદ્યાર્થી મિત્રો કાંઈ પ્રશ્ન હોય, નેક્સ્ટ કયા ટોપિકનો વિડીયોઝ જોઈએ તો એ પણ તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો મારી રિક્વેસ્ટ છે કે તમે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો. ન જોઈન્ટ થયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં બધું મટીરિયલ ત્યાં પણ અપલોડ થતું હોય છે વિદ્યાર્થી મિત્રો. ત્યાં ડેઇલીનો એક ઇંગ્લિશ ગ્રામરનો ટોપિક પણ એક્સપ્લેનેશન થતો હોય છે, રોજની એમસીક્યુ ટેસ્ટ પણ અપલોડ થતી હોય છે, ડેઇલી અપડેટ્સ હોય છે, કરંટ અપડેટ્સ હોય છે, બરાબર. મતલબ ફેક્ટ ઓફ the day, દિવસનું મહત્ત્વ શું છે તે પણ ત્યાં વિદ્યાર્થી મિત્રો સરસ મજાની પોસ્ટ હોય છે. તમારે કોમ્પિટિટિવ લેવલની પણ તૈયારી થતી રહી આગળ જતા જનરલ નોલેજ માટે પણ.
તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ જરૂરથી કરી લેજો. PDF file કઈ રીતે મેળવવી તો આપણે નેક્સ્ટ આગળ પણ મેં તમને જણાવી દીધું છે, બરાબર. 120 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ નીચે નંબર આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એ નંબર ઉપર પેમેન્ટ કરશો એટલે તમને અમારી ટીમ છે એ તરત જ PDF file મોકલી આપશે. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.